સુરતમાં વહેલી સવારથી જ અચાનક જ શરૂ થયેલા ધોધમાર વરસાદે surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાડી દીધા છે. સુરતમાં પડેલા વરસાદને લઈ અશ્વિની કુમાર ગરનાળા તથા કતારગામ, ડભોલી, મોરાભાગળ વિસ્તારમાં પાણી ભરવાની વાતો સામે આવી હતી, જેને લઈ વાહન ચાલકો ભારે પરેશાન થયા હતા. surat પાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ કામગીરી યોગ્ય રીતે થાય તે માટે સતત મોનિટરિંગ પણ થઈ રહ્યું છે. પરંતુ અચાનક તૂટી પડેલા વરસાદે પાલિકાના પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. સુરતમાં વહેલી સવારથી જ કમોસમી વરસાદના પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. સવારે પડેલા વરસાદને કારણે શહેરના મોરાભાગળ, ડભોલી સહિતના અનેક મુખ્ય રોડ પર વરસાદી માહોલનો ભરાવો થયો હોવાથી લોકોને નોકરી ધંધે જનાર લોકો માટે મુશ્કેલી ઊભી થઈ હતી. ચોમાસા દરમિયાન પાણીનો ભરાવો થાય તેવી રીતે આજે અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી છે. મેયરે થોડા દિવસ અગાઉ કરેલા દાવા પર પણ પાણી ફરી વળ્યા હોય તેમ ઠેર ઠેર પાણી ભરાયા હતા. પ્રી મોન્સૂન કામગીરી સમીક્ષા દરમિયાન આ વર્ષે કોઈ જગ્યાએ પાણીનો ભરાવો ન થાય તેવો દાવો કરવામાં આવતો હતો, પરંતુ મોરાભાગળ ચાર રસ્તા, ડભોલી હરિદર્શન ખાંચો, અશ્વિની કુમાર ગરનાળા, કતારગામ સહિત શહેરમાં અનેક રોડ પર પાણીનો ભરાવો થયો છે, જેને કારણે વહેલી સવારે નોકરી ધંધે નીકળેલા લોકોની હાલત કફોડી થઈ ગઈ હતી. Bureau report, Hind T V news, Surat.